અકારણ કરુણા વરુણાલય ભક્ત વત્સલ ભગવતી ભવાની, એમનું જ વાંગમય સ્વરૂપ શ્રીમદ દેવી ભાગવત કથા, એનું આપણે શ્રવણ કરી રહ્યા છીએ, એનું રસપાન કરી રહ્યા છીએ. એવું કહેવામાં આવે કે માં ભગવતી ભવાની છે એ એના માટે કોઈ બાળકો છે ને વાલા દવલા હોતા નથી. માં ભગવતી ભવાની નહીં, કોઈ બાળક, કોઈ સંતાન એ વાલું દવલું ન હોય, બધા એને વાલા જ હોય. પરંતુ માં ભગવતીને નજીક આપણે રહીએ, માં ભગવતીના ખોળલે રમીએ તો માં ભગવતી તમને ઉગારે છે, માં ભગવતી તમને તારે છે. એના પુરાવા, એના એના સાક્ષ આ દેવી ભાગવતમાં મળે છે. શ્રદ્ધાનો છે વિષય, ત્યાં પુરાવાની જરૂર નથી. આ શ્રદ્ધાનો વિષય છે, આ વિશ્વાસનો વિષય છે, આ મમતાનો વિષય છે, આ વાત્સલ્યનો વિષય છે. ત્યાં પુરાવો ન હોય. તે કીધા તૈયાર માં, તે કીધા તૈયાર માં, અંબર પહેરાવી ઉજળા. તે કીધા તૈયાર માં, આ અંબર પહેરાવી ઉજળા. તે કીધા તૈયાર માં, અંબર પહેરાવી ઉજળા.
કીધા તૈયારમાં અંબર પહેરાવીને ઉજળા.
પણ અમે ધૂળ માર માધરાર એ
હે માં,
અમે ધૂળમાં રેમા ધરાર મેલા
મેલા થઈ ગયા માવડી.
માવડી. હે માં, તે કીધા આ તૈયારમાં અંબર પહેરાવી ઉજળા. હે માં, તારા માટે વાલા દવલા કોઈ ના હોય, તારા માટે તો બાળક બધા સમાન છે.
કદાચ બે ચાર દીકરા હોય, બાપ કદાચ ભેદ કરશે દીકરાઓમાં, પરંતુ માં ભેદ કોઈ દિવસ ન કરે. એના એને દીકરાઓમાં ભેદ માને નથી, બાપને છે. નાનો દીકરો હોય, લાડકો હોય, કહેવત છે કે માને હંમેશા નાનો દીકરો નહીં, માને બધા વાલા જ છે, પરંતુ નાનો દીકરો નજીક છે. આપણે આપણે કહેવત છે કે માને છે ને નાનો દીકરો બહુ વાલો હોય. આવું આવું આપણને બધાને ખબર છે ને? હા, માને નાનો દીકરો, તો એમાંથી કઈ શીખ્યા? જો માને નાનો દીકરો વાલો હોય તો તમારે ને મારે બસ નાનું બનવાની જરૂર છે. હા, મેં કીધું એમ આ આપણું જ છે, આપણામાંથી જ ઊભી થયેલી આ કથા છે. તમારી ને મારી વ્યથાને દૂર કરીએ ને તો કથા મળે, પરંતુ આપણે આપણી વ્યથામાંથી ઊંચા નથી આવતા. વર્ષોથી આપણા ઋષિ મુનિઓ સમજાવે, વર્ષોથી બ્રાહ્મણો સમજાવે, વર્ષોથી સંતો સમજાવે, મહંતો સમજાવે, આપણી આય હોનલ પાંચસો ચારસો વર્ષથી સમજાવતી આવે. હે, એકે એક ભગવતી તમને બોધ આપીને ગઈ છે. છતાં છતાં આપણે એની નજીક નથી રહેવું. કીધું છે ને કે નાનો દીકરો માને ગમે તો બસ તમે ને હું એક નાનો દીકરો થઈ જઈએ. આપણે મોટા થવું છે. મોટા થશું તો માં તરછોડશે. દીકરો મોટો હોય ને તો એને ન ખોળામાં લે, પેલા નાનાને ખોળામાં લે. તમે ને હું નાના બની જાઉં ને માં ભગવતી ખોળે લઈ લે. તે કીધા તૈયારમાં આ અંબર પહેરાવી ઉજળા. આ આ આ આ આપને કેવો મોંઘો મોંઘો મૂલ દેહ આપ્યો છે આપણને. એ શણગારી એ તૈયાર કરીને માં ભગવતી આપણને મોકલ્યા છે. પણ તમે ને હું શું કરીએ? ધૂળમાં રીમા ધરા. ઓલી કહેવત છે ને, રમતા ભમતા તારા છોરુડા કોક દિન આઘા નીકળી જાય, પણ ખબરું લેવા વાહે જનની માં ખોડલ જાય. આપણે દૂર નીકળી જઈએ છીએ, એ તો ખબર લેવા આપણી આવે છે આપણી પાછળ જનેતા, એ જનની.
પણ મેં કીધું એમ આપણે ધૂળ આવા અસંખ્ય પાપોમાં, આવા અસંખ્ય ઈર્ષાઓમાં, આવા અસંખ્ય ક્રોધરૂપી વાણીમાં, મતમાં, અભિમાનમાં આ ઘેરાયેલા આપણે એ એ ધૂળરૂપી જે ઈર્ષા છે, એ ધૂળરૂપી અભિમાન છે, એ ધૂળરૂપી માયા છે, એ ધૂળરૂપી કાદવમાં આપણે તમે ને હું રમીએ છીએ. ધૂળમાં રેમા ધરા. બસ એ એ એ એમાં ભગવતી આપણને આ આ મોંઘો દેહ આપીને મોકલ્યા ને,
ભાઈ તું ભજી લેને કીર્તાર. તાર ભાઈ તું ભજી લેને કીર્તાર.
માટે ભજવાની વાત છે. હા, મેં કીધું એમ એ તો તમારું મારું ધ્યાન રાખીને બેઠી માં ભગવતી ભવાની રવરાય તો બેઠી જ છે. એક વખત હાથ પાડો અને એ હાથે તમારું કામ ન કરે તો મને કહેજો, કરે જ છે. એના ભરોસે તો આપણે હાલીએ છીએ. અને આપણો કવિ એમ કહે કે ભાઈ એને ભરોસે રેવાય, એમાં પોતાના ડાપણ ન ડોળાય. તમારી મારી કઠણાઈ એ છે કે આપણે આપણા ડાપણ ડોળવા છે.
જૂઠી કાયા જૂઠી માયા, જૂઠો કુટુંબ પરિવાર. રાજા ગોપીચંદ ભરથડી રે, રાજા ગોપી છોડી ગયા ઘર બાર, ઓ છોડી ગયા ઘર બાર. એ ભાઈ તું ભજી લેને કીર્તાર, અરે ભાઈ તું લેને કીર્તાર.
એટલા માટે આપણા કવિઓ કે અને શાસ્ત્ર દેવી ભાગવત એવું કે કુકર્મી, કુસંગી, કુબુદ્ધિ, કુદાસ, કુલાચારહીન, કદાચાર લીન, કુદ્રષ્ટિ, કુવાક્ય પ્રબદ્ધ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેવ કા ભવાની. હેમા, હું આ જૂઠી મોહ માયામાં ફસાયેલો.
લાખો ગયા ને લાખો જવાના, મૂરખ તું મનમાં વિચાર. એ સાચું કહું છતાં જૂઠું મને તો
આપણી વાત છે, આ આપણે ભજવાના છે. આ આ જૂઠી માયા, આ જૂઠી મોહની અંદર ફસાયેલા. અને જેમ ભજન સમજા, મેં કીધું એમ માં ભગવતી હોનબાઈ આપણને એ જ સમજાવ્યું છે. એ એ એના આદેશો વાંચો, એની સીધી વાણી વાંચો. પણ મેં કીધું એમ આપણે એક અભિમાન તમારામાં મારા, હું કોઈનું સાંભળું નહીં એ જ કાઢવાનું છે. આ કથામાં બીજું કાંઈ મૂકો કે ન મૂકો, કોઈ વ્યસન મૂકો કે ન મૂકો, પરંતુ એટલું મૂકી દેજો કે આજ હું કોઈનું માનીશ, એવો નિયમ લઈ લ્યો. હું કોકનું માનાઈ. કુકર્મી, હું મારા કર્મો ખરાબ છે. કુસંગી, મારો સંગ સારો નથી, હું કુસંગી છું. કદાચ મારી આજુબાજુમાં રહેવા વાળા એ ખરાબ વિચાર વાળા છે. કુબુદ્ધિ, કદાચ મારી બુદ્ધિ ક્યારેક સતમાર્ગે હોય તો ક્યારેક ખરાબ માર્ગે પણ હોય.
કુળદ્રોહી, કુલાચારહીન, કુળ કુટુંબની અંદર ભાઈઓમાં વેરઝેર કરાવતો હોવ, કરતો હોવ, તારી મારી કરતો હોવ, આઘાપાચી કરતો હોવ, કુદ્રષ્ટિ, તમારી ને મારી દ્રષ્ટિ સુધારી દઈએ તો માં ભગવતી રવરાય સામે ઊભી. આપણે દ્રષ્ટિ સુધારવાની વાત છે. આ કથાની અંદર એવું શીખવાડે આપણને કે તમારી દ્રષ્ટિ સુધારો, તમારી બુદ્ધિ સુધારો, તમારા વિચાર સુધારો. હું પહેલા દિવસથી કહેતો હોઉં, આ મજા માણવા માટે ગ્રંથ નથી, આ સમજવા માટેનો ગ્રંથ છે. તમારા જીવનની ગ્રંથિ જો તોડવી હોય, તમારા જીવનમાં જે લાગેલી ગાંઠોને ખોલવી હોય તો આ ગ્રંથને સમજવો પડશે, તો ગ્રંથિ છૂટશે. કુલાચારહીન, કુદ્રષ્ટિ, દ્રષ્ટિ સુધરે. કુવાક્યમ, મારા મારા વાણીથી કોઈ ખરાબ વેણ ના નીકળે. હે માં ભગવતી ભવાની, આવી મોહ માયામાં હું ઘેરાયેલો છું, માટે તારા ચરણે લેજે. હે બુરો ભ્રાત મેં કલેશ, બુરો ઘર પીઠ લરન મેં, બુરો અફીન કો વ્યસન, બુરો પરતંત્ર ફિરન મેં, બુરો મૂર્ખ કો ને, બુરો નીચ પાય પર્યો સે, બુરો નારી કો એકાંત, બુરો આલસી ભરોસો, જગ બુરો મિત્ર સે કપટ જો, બુરો અધમ ક્રમ સાધનો. આટલી વસ્તુ ખરાબ બતાવી છે. આ આપણે બધા જાણીએ છીએ, પણ છતાં છતાં
એ કામ ક્રોધ મદ લોભ મોહને,
ઓ કામ ક્રોધ મદ લોભ મોહમાં જ્ઞાની જુએ નહીં સાર. કામ ક્રોધ
ક્રોધ મદ લોભ મોહને
જ્ઞાની જુએ નહીં સાર. આ અવસર ઓ આ અવસર જો ચૂકી ગયા તો, આ અવસર
અવસર જો ચૂકી ગયા તો
આ અવસર જો ચૂકી ગયા તો ખાશો જમનો ઓ ખાશો જમ કેરો માર. ભાઈ
ભજી લેને કીર્તાર, ભાઈ તું ભજી લેને.
માટે માનવ માનુષો દુર્લભો દેહ, ભજી લે, માં ભગવતીની નજીક વયો જા. હા, આ આ સંસારની અંદર જે ક્રિયાઓ ચાલે છે, આજ આજે હું વાત કરું છું આપણી બુદ્ધિને સુધારવા માટે, આપણી આપણા વિચારોને સુધારવા માટે. અને એ માં ભગવતી ભવાની સાક્ષાત માં ગુંદરણથી આઈ શ્રી અનુમા પધારી રહ્યા છે. માને વંદન કરીએ, પ્રણામ કરીએ, પણ માં ભગવતીને એટલી પ્રાર્થના કરીએ કે માં, અમને આ કાદવથી, આ આ ધૂળમાં અમે જે ઘેરાયેલા છે એ ધૂળમાંથી અમને બહાર કાઢજે. કારણ દીકરો, નાનું બાળક ગમે એટલો કીચડમાં કાદવમાં એ રમીને આવે અને બાપનો બાપના ખોળે ગળવાનો પ્રયાસ કરે, તો બાપ એના ધૂળવાળા કપડા જે હશે દીકરાના, તે બાપ એના ખોળામાં નહીં લે. પરંતુ માએ કદાચ દસ હજારનો હાડલો પહેર્યો હશે, માએ કદાચ દસ હજાર રૂપિયાની સાડી પહેરી હશે, તો એ માં ભગવતી એને ખોળલે લઈ લે, કારણ કે એનો દીકરો છે. એમ માં રવરાઈના દીકરા બનીએ, એનો નજીક જવાનો પ્રયાસ કરીએ, એનું નામ આ દેવી ભાગવત છે.
માં અંબાની જય, જગદંબાની જય જય,
અંબાની જય, જગદંબાની જય માં.
જય રવેચીની જય મા, રવેચીની જય મા,
રવેચીની જય માં, રવેચીની જય માં.
મા સતયુની જય મા, સતયુની જય
મા સતયુની જય માં, સતયુની જય જય.
આર ખોડલની જય મા, ખોડલની જય મા,
ખોડલની જય માં, ખોડલની જય માં.
આ મોગલની જય મા, મોગલની જય મા.
મા મોગલની જય માં, મોગલ.